સગરામપુરાના નવસારી બજાર મેઇન રોડ ઉપર આવેલા એક ચોકસીની ધોળા દિવસે ગોળી મારી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. જો કે આ હત્યા કયા કારણોસર કરવામાં આવી છે તે હાલ જાણી શકાયું નથી. શહેરના ભરચક ગણાતા સગરામપુરાના નવસારી બજાર મેઇન રોડ ઉપર મહેન્દ્રભાઈ ચોકસીની નાણાં ધીરનારની દુકાન આવેલી છે. મંગળવારે બપોરે મહેન્દ્રભાઈ પોતાની દુકાનમાં હાજર હતા. તે સમય દરમિયાન કોઈ અજાણ્યો ઈસમ તેમના દુકાનમાં પ્રવેશ કરીને મહેન્દ્રભાઈ ઉપર અંધાધૂંધ ફાયરિંગ કરીને નાસી છૂટ્યો હતો. ફાયરિંગમાં ઘવાયેલા મહેન્દ્રભાઈને ગંભીર હાલતમાં નજીકની આશુતોષ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેઓને સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં અઠવા પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. જો કે આ હુમલો કોણે કર્યો છે અને કયા કારણોસર કરાયો છે તે હાલ અંકબંધ રહેવા પામ્યું છે. ઘટનાની અંગેની વધુ માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે મહેન્દ્રભાઈને બે થી ત્રણ જેટલી ગોળીઓ વાગવાના કારણે તેમનું મોત નીપજ્યું હતું.
નાણાંના ધીરધારનો ધંધો કરી રહ્યા છે. એકલા હતા ત્યારે એના ઉપર કોઈ અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું છે. બે થી ત્રણ રાઉન્ડ ફાયર થયું છે. એકાદ રાઉન્ડ અમને મળ્યા છે જગ્યા ઉપરથી. તપાસ ચાલુ છે. ફોરેન્સિક સાયન્સ, એફએસએલ, ફિંગર વગેરેને બોલાવ્યા છે. એટલે જગ્યા ઉપર લૂંટમાં કઈ વસ્તુ ગઈ છે કે મોટિવ શું છે એની તપાસ ચાલુ છે. અને પ્રાઇમરી રીતે કોઈ લેનદેનનો મામલો હોય એવું લાગી રહ્યું છે, પણ સસ્પેક્ટ્સ અને મરનાર જે ભાઈ છે મહેન્દ્રભાઈ, કે જેના ઉપર ફાયરિંગ થયું છે, એ જસ્ટ ગુજરી ગયા છે. એમના સીડીઆર અને એના આધારે એના લેનદેનના જે હિસાબો છે એના આધારે અમે તપાસ કરી છે. સાથે સાથે સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ કરી રહ્યા છે. ક્યાંક આજુબાજુમાં સીસીટીવી ફૂટેજ, કારણ કે પોતાના દુકાનના તો બંધ છે એના સીસીટીવી, પણ બાજુના આસપાસના રસ્તા ઉપર આવવાના જે રસ્તાઓ છે એના ઉપરના સીસીટીવીના આધારે અમે તપાસ કરી રહ્યા છીએ અને બહુ જલ્દી આરોપી સુધી પહોંચી જઈશું.
પ્રાથમિક ધોરણે શું લાગી રહ્યું છે, શું કારણ હશે કે ફાયરિંગ?
પ્રાથમિક ધોરણે લાગે છે કોઈ લેનદેન કે નાણાંની ધીરધારની નો વેપાર ધંધો છે, એટલે એમાં કોઈની સાથે કદાચ લેનદેનમાં અનાવ અણબનાવ બન્યો હોય એવી શક્યતા છે. હજુ સ્થળ તપાસ એફએસએલ આવી જાય પછી અમે કરીશું. એમાં કંઈ એની વસ્તુ કંઈ લૂંટ વૂંટ કે બીજી કોઈ મોટિવ છે એ પછી ખબર પડે. અમે ઘરનાની પૂછપરછ નથી કરી.
કેટલા ફાયરિંગ કરવામાં આવ્યું છે? કેટલી ટીમો કામે લગાવવામાં આવી છે?
બે એક ફાયરિંગ, બે થી ત્રણ ફાયરિંગ થયા છે એવું નજરે જોનાર છે. નજરે જોનાર કરતા એમના સનનું કહેવું છે કે એક ફાયરિંગ થયું છે અને આજુબાજુના માણસ ત્રણેક અવાજ સંભળાયા છે. પણ એફએસએલ નહીં આવે ત્યાં સુધી અમે ઝીણવટભરી તપાસ નહીં કરી શકશું. આવી જાય પછી ક્લિયર ખબર પડે. પણ ફાયરિંગના કારણે જે ભોગ બનનાર છે એનું મોત થયું છે અને હાલ પ્રાઇમા ફેસી લેનદેનનો મામલો છે. મોટિવ એના ફેમિલી મેમ્બર્સ અને એની સાથેના જે પરિવારના સભ્યો છે એની એફઆઈઆર લીધા પછી ખબર પડશે.